સુરત શહેરના વરાછાના ગઢપુર રોડ પર આવેલા શ્યામધામ મંદિર પાસેના તુલસી ફાર્મ ખાતે સતવારા જ્ઞાતિ મંડળ દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. સુરતને કર્મભૂમિ બનાવનાર અનેક ગામ અને સમાજના લોકો દ્વારા સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાય છે. તો સુરતમાં રહેતા સૌરાષ્ટ્રના વિવિધ ગામોના સતવારા જ્ઞાતિ સમાજના લોકોનું સ્નેહ મિલન રવિવાર વરાછા ગઢપુર રોડ પરના શ્યામધામ મંદિર પાસેના તુલસી ફાર્મ ખાતે યોજાયું હતું અને સ્નેહ મિલન સમારોહમાં સમાજના ધોરણ એકથી બારના તેજસ્વી વિદ્યાર્થીઓનું અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રી સતવારા જ્ઞાતિ મંડળ ટ્રસ્ટ સુરતના લોકો જોડાવા પામ્યા હતા.
હું રમેશ મકવાણા, નિવૃત્ત બેંક ઓફિસર છું અને ઓગણીસો ને અઠ્યાસી અમારા સતવારા જ્ઞાતિ મંડળની સ્થાપના સાથે હું એની સાથે સંકળાયેલું છું. અમારો સમાજ મુખ્યત્વે સૌરાષ્ટ્રમાંથી અહીંયા ધંધાર્થે આવીને વસ્યો છે. સુરતમાં પ્રોપર સતવારાઓ બહુ ઓછી સંખ્યામાં હતા, જે એકદમ પછાત અવસ્થામાં હતા, પણ બાકી સૌરાષ્ટ્રમાંથી આવી અને અહીંયા વસ્યા અને સુરતને પોતાનું ઘર બનાવી અને ઉત્તરોત્તર સુરતનો અને એમની સાથે સાથે પોતાનો પણ એમણે વિકાસ કર્યો અને સારી એવી પ્રગતિ કરી. અમારા જ્ઞાતિના આજે અહીંયા બારસો જેવા ઘર છે અને સાતથી આઠ હજાર જેવી વસ્તી છે. બધા સુખી સુરતમાં આવી અને બધા પોતપોતાની રીતે સંપન્ન થયા છે. અમારા મંડળનો મુખ્ય ઉદ્દેશ સમાજની જે પ્રગતિ તરફ અમારે આગળ વધારવો છે, એના માટે અમે સૌથી પહેલા શિક્ષણ પર મહત્વ આપ્યું, કારણ કે શિક્ષણ હશે તો જ સમાજ આગળ વધશે. અમારો સમાજ પછાત છે, અંધશ્રદ્ધાથી ઘેરાયેલો હતો, અભણ અને એકદમ પછાત એવા ઓબીસી સમાજમાંથી આવતો હતો, જેને અમારે પ્રગતિના પંથે લઈ જવો હતો. એટલે પહેલા અમે સૌથી પ્રથમ શિક્ષણને મહત્વ આપ્યું. છેલ્લા પચીસ વર્ષથી અમે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા રહ્યા, વર્ષો વર્ષ અમને નોટબુક ફ્રી આપી અને આજે એના પરિણામ સ્વરૂપ જે વિદ્યાર્થીઓ ભણી ગણીને તૈયાર થયા છે, આજે અમારા સમાજને આગળ વધારવા માટે કટિબદ્ધ થયા છે.
ભાઈ બી ચૌહાણ.
કયા પરિવારનું સ્નેહ મિલન છે અને કેટલા વર્ષોથી કરો છો?
અમારા પૂરા પરિવાર સતવારા જ્ઞાતિ પરિવારનું સ્નેહ મિલન છે.
કેટલા વર્ષોથી કરો છો?
ત્રીસ વર્ષથી આ અમે આ સ્નેહ મિલન ચલાવી રહ્યા છીએ.
તો સ્નેહ મિલન કરવાનો મુખ્ય ઉદ્દેશ શું?
સ્નેહ મિલનનો મુખ્ય ઉદ્દેશ આપણે સમાજ માટે સારું શિક્ષણ અને સમાજ એકબીજાને ઓળખે અને સમાજ ઉચ્ચ લેવલે શિક્ષણ આપણે સમાજને આપી શકીએ અને કોઈ બી માહિતી આપણે આપલે કરી શકીએ.
ત્રીજા નંબર જેને પ્રાપ્ત કરે છે ચૌહાણ ગુજરાતી ભાવેશભાઈ છન્નું પોઈન્ટ સિત્તેર છન્નું પોઈન્ટ સિત્તેર ટકા સાથે તૃતીય ક્રમ, તૃતીય ક્રમ જેને પ્રાપ્ત કર્યો છે ચૌહાણ ગુજરાતી ભાવેશભાઈ ધોરણ છ ની અંદર તૃતીય ક્રમ સત્તાણું પોઈન્ટ પાંત્રીસ ટકા, સત્તાણું પોઈન્ટ પાંત્રીસ ટકા સાથે તૃતીય ક્રમ કણઝરિયા વિદિશા દીપકભાઈ, કણઝરિયા વિદિશા દીપકભાઈ.
એના સિવાય પણ આપણે શિક્ષણ માટે સમાજ ખૂબ જ આગળ વધે એના માટે પણ આપણે ખૂબ જ પ્રયત્ન કરીએ છીએ. સમાજના છોકરાઓને આપણે પ્રોત્સાહિત કરીએ છીએ, એકથી કરી અને છેક બાર ધોરણ અને એના પછીના બી છોકરાઓને આપણે ખૂબ જ પ્રોત્સાહિત કરીએ છીએ.
ધોરણ છ માં સત્તાણું પોઈન્ટ પાંત્રીસ ટકા. ત્યારબાદ પ્રથમ ક્રમ જેને પ્રાપ્ત કર્યો છે.
વધુમાં આવનાર સમયમાં શ્રી સતવારા જ્ઞાતિ મંડળ દ્વારા વિવિધ અન્ય સેવાઓ પણ ચાલુ કરનાર હોવાનું જણાવ્યું હતું. Bureau report, G twenty news.